હમણાં તો એક કલાકારનો કૂતરો ભાગ્યો, મજા આવશે. આ બેનો બેઠા ને એને મજા આવશે, આનંદ કર્યો. ગીતાબેન, કલાકારનો કૂતરો ભાગ્યો, બોલો. કલાકારનો કૂતરો રૂસડા વાળો પાળેલો, ધોળા રૂસડા વાળો કૂતરો. અને અરુણભાઈ, કૂતરો ભાગ્યો કલાકારનો, એટલે આજુબાજુમાં સોસાયટી વાળા બીજા કૂતરાએ કીધું કે ભાઈ, કે તું ભાગ્યો કેમ? કે આ લોકડાઉન હાલે છે ને, હવે મારા શેઠ ભેગું નથી રહેવું. એ કે તારા શેઠના લાખો કરોડો ચાહકો, આટલો મોટો તારો કલાકાર શેઠ, અને તું એનો બંગલો મૂકીને ભાગ્યો કેમ? એટલે એ કૂતરાએ બીજા કૂતરાને કીધું કે હવે આના ઘરમાં રહેવું જ નથી. કે તને વાંધો શું છે? એ કે મારો શેઠ છે ને લોકડાઉન હાલે છે અને એ કલાકાર છે, સાજિંદા કોઈ ન હોય ને તો ઘરેથી એ મોબાઈલમાં લાઈવ થાય છે અને આખી રાત ગાય છે. કે તું હું કેમ ભાગ્યો? એ કે ઈ આખી રાત સાજિંદા વગર ગાય અને હવારે સોસાયટી વાળા મને મારે. વાહ, ગીતાબેનની જોરદાર, અમારે સમજાય ને સમજાય હો. એ કે ઈ આખી રાત ગાય ને હવારે સોસાયટી વાળા મને મારે. આ અમારા માટે આશીર્વાદ રૂપ આવો પ્રોગ્રામ હોય, કારણ કે કલાકારોને બધા આનંદ કરાવો એટલે એને બધું મોટે. તને વાત કરતો હતો કે અત્યારે સમય જો કેવી કેવી છકડી હાલે, કે દેવોમાં ઇન્દ્ર, હા, ક્રિકેટમાં મહેન્દ્ર, હા, દેવોમાં જાઓ તો ઇન્દ્ર, ક્રિકેટમાં મહેન્દ્ર, દેવોમાં ઇન્દ્ર, યુપીમાં યોગેન્દ્ર, દિલ્હીમાં નરેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર, રૂપાણી સાહેબના જય જીનેન્દ્ર. હા, એટલે મને બહુ ગમે, મને રાજકારણ મોદી સાહેબ મારા હાટુભાઈ થાય. આ નો સમજાય ઊંઘી જાજો ભાઈ પ્રોગ્રામ. આજ તો ગુજરાત આવ્યા ને, મને એનો ફોન આવ્યો હતો, પણ મેં કીધું મારી પાસે ટાઈમ નથી કીધું. હા, મોદી સાહેબ, મોદી સાહેબ જો જોરદાર તાળીથી વધાવો આપણા સાહેબ વડાપ્રધાન. બહુ બોલતા જ મજા મારા ગુજરાતની બહેનો. બે હજાર ચોવીસમાં આમ તમને એમ થાય કે અહીં આવ્યા છે ઘડીક તાળી પડજો, આમ નવું નવું તમને આપું એમ. બે હજાર ચોવીસમાં મારા ગુજરાતના વાંઢા યુવાનો માટે બે હજાર ચોવીસમાં હું સાઉથ આફ્રિકા જઈશ બેનો ભાઈઓ, અને મારા ગુજરાતના વાંઢા યુવાનો માટે સાઉથ આફ્રિકાથી સુકન્યા યોજના લાવીને ગુજરાતના વાંઢાઓને પરણાવી દેવામાં. એ હું બાકી છું, ચિંતા ન કરતા એમ. આમાં કેટલા બાકી છે? આ હેઠે બધા પરણેલા? સારું સારું, તમારું ગોઠવાઈ જાય એવી ભગવાનને પ્રાર્થના એમ. હા, લલિતભાઈ ભૂદેવ કે મને કે તમારું ગોઠવાઈ જાય એમ.
હા, બહુ ગજબ છે સાહેબ, બહુ મજા છે, આનંદની વાત. પણ અહીંયા હીરાબાને શ્રદ્ધાસુમન આપવા માટે મળ્યા છે ત્યારે કહું કે જીવન જીવો તો મોજથી જીવજો. ખૂબ સંસ્કારી ખોરડું છે અને સંસ્કારી માણા સામે બેઠા છે એટલે કહું, આનંદની વાત તમને ઘણી કરાવી પણ એકાદી સારી વાત ન કહું તો નગુણો કહેવાય સાહેબ, કે બળી જશે લાકડા અને ઠરી જશે રાખ. આ જીવન જીવવું ને તો મોજથી જીવવું અને કોઈ જાતના ડર વગર જીવવું. હા, બીવું ક્યારેય નહીં. આ જો કોરોનામાં કોની કેટલી નળિયું ક્યારે બંધ થઈ ગઈ કાંઈ ખબર હતી ને, કેવો રોગ આવ્યો સાહેબ. ડોક્ટરે આપણે ગોતવાનો ને દવાઈ આપણે ગોતવાની. હું ચાર ઇન્જેક્શન લઈ જતો ને ડોક્ટર સાહેબ કે મને ક્યાંથી લાવ્યા? મેં કે એ તમારો વિષય છે. બોલો, રિંગ રોડ ઉપર તો દવા મળતી હતી, પણ અહીંયા તો સાહેબ હરિપ્રકાશ સ્વામી, હરિપ્રસાદ સ્વામી જેવા સંતો અને મહાપુરુષોના પરિવાર ઉપર આશીર્વાદ છે અને હરિધામ જેવા ધામ સાહેબ આ દેશમાં છે. એટલે અહીંયા એવી સંસ્કારી મેદની બેઠી છે. એટલે કોરોનાને કહી દઉં કે ચાઇનામાં તારો જન્મ થયો અને ઇટલીમાં થયો યુવાન. ચાઇનામાં તારો જન્મ થયો અને ઇટલીમાં થયો યુવાન, ભારતમાં આવીને વૃદ્ધ થયો આ મોક્ષનું સ્થાન. હા, ભારતમાં અહીંયા આવે ને ભલ ભલે આ દેશ જ એવો છે ને, એક તો આપણું રાજ્ય જ એવું છે ગુજરાતી સાહેબ. તમે જુઓ આપણા બહેનો પાણીપુરી ખાવા જાય, ખરેખર બહેનો પાણીપુરી ખાવાનું બંધ કરી દે ને તો પાણી ન ઘટે દેશમાં. હા, એક બેન તો પાણીપુરી ખાય. આ અહીં બેઠા બહેનોની વાત નથી કરતો, હું અમદાવાદના બહેનોની વાત કરું. અહીંના બેઠા આપણા નહીં, આમ ઓલી બાજુ વાળા થોડાક આઘા. એક બેન પાણીપુરી ખાવા ગયા ને તો ઓલા ભાઈ પાણીપુરી આપતા હતા. કે ભાઈ, એ કે આ બાઉલમાંથી પાણી દે ને. તો ઓલો ભાઈ કે બેન શાંતિથી ખાઈ લ્યો. એ કે નહીં, તું આ બધા ફ્લેવર મિક્સ ફ્લેવર નથી આપતો, આદુ ફુદીના લસણ આ બધા ફ્લેવર આ બાઉલમાંથી પાણી આપ. સાત આઠ વાર કીધું કે બેન હું જે દઉં એ ખાય. એ કે નહીં, આ બાઉલમાંથી પાણી આપ. બે ત્રણ વાર કીધું ને લો ભાઈ આજે મળ્યો, એમાંથી પાણીપુરી ડબોળી આપવા પડી. બે ત્રણ ચાર હતેવી પાણીપુરી ખાઈ ગયા. પછી બેને કીધું જો રોયા તું આમાં જ નતો આપતો ને, આમાં કેટલો ટેસ્ટ આવે, લસણ ફુદીના આદુ જિંજર બધો ટેસ્ટ આવે છે. લારીવાળો કે મારી માં એ ડીસું ધોયેલી ડોલ છે. હા, લગ્ન જીવનમાં બહુ મજા છે. હું જે અમદાવાદ હું અમદાવાદ રહું છું નિકોલમાં, બહુ સારું શહેર છે, આવજો બધા પોતપોતાના ખર્ચે. મારી સામે બે પતિ પત્ની રહીને એવા બાજે એવા બાજે એ બાજે ને તો ઓલા બેન એના ઘરવાળાનું કે તમે કૂતરા જેવા લાગો છો. જી ભાઈ કે તું કૂતરી જેવી લાગશો. એ કે એ કે તમે કૂતરા જેવા લાગો છો. એ કે તું કૂતરી જેવી લાગશો. બે હામ હામ ઓલો ઓલાને કૂતરી કે ઓલો ઓલાને કૂતરા કે. એ કે તમે કૂતરા જેવા લાગો છો. એ કે તું કૂતરી જેવી લાગશો. તો છોકરા ઉભા થઈને કે પપ્પા મમ્મી અમે તો ગલુડિયા ને. બાળક બાળક છે સાહેબ, બાળક છે ને એ પરમાત્મા પરમાત્મા સ્વરૂપ છે. હે બાળ સભા પણ થતી હોય સાહેબ, બાળકોનો સંસ્કાર આપવામાં આવે આ સમાજ આ પરિવારમાં. પણ મૃત્યુના પ્રસંગે બેઠા છે એટલે કહું, આ જગતમાં જે પણ આવ્યા છે ને એના એકવાર સાહેબ જવાનું છે. અને બીજી વાત કે જેટલા આવ્યા છો મારે ને તમારે બધાને જવાનું છે. અને સાહેબ વડીલોની વાત હું કરતો હતો, જ્યારથી આપણે આ વડીલો બેઠા ને મને બહુ ગમે પ્રોગ્રામમાં, ઘરમાં સાહેબ વડીલો માતાઓ બહેનો પરિવાર સાથે જેટલા હોય વડીલોનું માન જાળવજો. કારણ કે એક વાત તમને એવી કહું, ગમે તો દાદ દેજો, તમારા આશીર્વાદ જોઈએ.
કે જ્યારથી આપણે આ દેશમાં વડીલોની સલાહ લેવાનું બંધ કર્યું ને ત્યારથી વકીલોની સલાહ લેવાના વારા આવી ગયા છે સાહેબ. જ્યારથી વડીલોની સલાહ લેવાનું બંધ કર્યું ત્યારથી વકીલોની સલાહ લેવાના વારા આવી ગયા છે. મોટી ઉંમરના માતાઓ બહેનો બધા વડીલો બેઠા એટલે કહું, અને આ મૃત્યુ છે ને સાહેબ એ બધાયને આવે, યાદ રાખજો. અત્યારે પરિવારમાં પાંચ સાત વર્ષનો દીકરો હોય ને તો અત્યારે માતાઓ બહેનોનો ટાઈમ ન હોય, પોતાના ઘરના કામ કરવા હોય, મેકઅપમાં જવું, નોકરી ધંધે જવું, પણ ઘરમાં એંસી સિત્તેરના દાદા દાદી બેઠા હશે ને તો એ બાળકને આંગળી પકડીને એને મંદિર લઈ જશે સાહેબ, અને એને સંસ્કાર આપશે કે આને ભગવાન કહેવાય, અને મંદિર કહેવાય. કોઈ ઘરે આવે તો જય સ્વામિનારાયણ કહેવાય, જય શ્રી કૃષ્ણ કહેવાય. સાહેબ આ સંસ્કાર અને આ પ્રોગ્રામો છે ને સાહેબ, દુનિયા અમને એમને નથી બોલાવતી. ડાયરા એને કહેવાય કે જેમાં ડાઈ ડાઈ વાતો થતી હોય સાહેબ. બાકી ટીવી તમારા ઘરમાં છે સાહેબ. આજે ગીતાબેન કે કિંજલબેન ગાતા હોય દુનિયામાં તો દુનિયા ગાંડી નથી કે એમને એમને બોલાવી અને લાખોના ખર્ચા કરે, કારણ કે આ સ્ટેજ ઉપરથી સંસ્કારના ગીતો ગાવામાં આવે, આ સ્ટેજ ઉપરથી મર્યાદાના ગીતો ગાવામાં આવે. લોકગીતો હોય તો ભારે ભારેની અંદર સંસ્કૃતિ ભરી હોય. બાકી ટીવીની અંદર સાહેબ હાવું કે શેમ્પૂની એડવર્ટાઇઝ પરિવાર સાથે બેહીને જોઈ નથી શકાતી સાહેબ. અત્યારે એવી તો એડવર્ટાઈઝ આવે હે. એટલે આ આ વાતો થતી હોય ત્યારે કહું, ગુજરાત આપણું કેવું છે, ગુજરાતમાં કેવી વ્યક્તિનું શું સ્થાન વખણાય એ વાત કહી અને પછી કિંજલબેનને જ અહીંથી રજૂ કરવું, કારણ કે બધાનો આપણો એવો માહોલ છે, ગીતો જ આપણે સાંભળવાના છે. અને હીરાબાને શ્રદ્ધાસુમન આપવા માટે મળ્યા છે. ત્યારે માં છે ને સાહેબ, જે પણ પરિવારમાંથી એમના સંતાનો પરિવાર તો માતા ગુમાવ્યા છે સાહેબ. મુનવ્વર રાણાનો એક શેર છે કે દેખ અંધેરા તેરા મુંહ કાલા હો ગયા. આ દુનિયામાં જનતાની તોલે કોઈ ન આવે સાહેબ. દેખ અંધેરા તેરા મુંહ કાલા હો ગયા, મેરી માને આંખે ખોલી તો ઉજાલા હો ગયા, મેરી માને આંખે ખોલી તો ઉજાલા હો ગયા સાહેબ. માથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ભાગશાળી માં જ છે સાહેબ, દીકરાને જન્મ દે. એટલા માટે મેં દીકરીઓનું મહત્વ પહેલા કીધું હતું કે અત્યારે આ દેશમાં ઘણા આજે વિજ્ઞાન, અરે આપણું આંકડાકીય માહિતી તમને કહું સરકારી, તો હજાર દીકરા છે કુંવારા અને આઠસો દીકરીઓ છે. આ આંકડાકીય માહિતી તમને કહું, ફિક્સ આંકડો મને ખબર નથી, પણ ખાસ બેટી બચાવો અને બેટી પઢાવો. મેં બંને બહેનોનો દાખલો એટલા માટે દીધો કે દીકરી તમારા ઘરે એક જન્મે, બીજી જન્મે, ત્રીજી જન્મે, ચોથી જન્મે ને તો કોઈ દી નારાજ નહીં થતા, કારણ કે પરમાત્માને વિધાતા દીકરીને તમારા ઘરે જન્મ દે ને એટલે એના લગ્નનો ને એના જીવનનો ખર્ચો ને વ્યવસ્થા એ જ તમારી ઉપર કરે સાહેબ. આજે લલિતભાઈને ગીતાબેનના પિતાજીને એવી ખબર નહીં હોય કે આજે મારી દીકરીઓ દુનિયામાં નામ થશે સાહેબ, પણ એણે જગદંબા સમજીને મોટી કરીને ત્યારે આવું થયું છે. હા, ઘણા સાસુ નથી કેતા પથરો જન્મોથી, સાસુ માન કહું તમે પથરો જ છો ને. જો દીકરી તમને પથરો લાગે તો તમે પોતે પથરો છો સાહેબ. એક બે કે ચાર દીકરી હોય, દીકરી તો દીકરાથી હવાઈ હોય. અને બીજી વાત કહું સાહેબ કે દીકરો દીકરાને કોઈ નિંદા નથી કરતો, પણ દીકરી છે ને એ બાપનું ઘર છોડે પણ બાપને ન છોડે. દીકરી બાપનું ઘર છોડે પણ બાપને ન છોડે. દીકરો છે ને એ બાપને છોડે.
વાહ વાહ વાહ. એકચ્યુઅલી પપ્પા મારો ભાગ નોખો કરી દેજો લે. પણ આ ગુજરાત કેવું છે ને, એક વાત કરીને પછી કિંજલબેનને રજૂ કરું, તમને મોજ આવે તો આંકલો પડકારો. જેમ ગીતાબેને આનંદ કર્યો એવો જ કિંજલબેન પાસેથી આપણે આનંદ સાંભળવાનો છે. પછી પાછો બીજા દોરમાં હું આવીશ. ગુજરાતમાં કેવી કેવી વ્યક્તિ, કેવા સ્થાન, શું કેવા વ્યક્તિ વખણાય કહું, સાંભળજો. બેન આવે જ છે, કિંજલબેન પણ અહીંયા આપણી હાજર છે આપણી સમક્ષ. સાંભળજો, અહીંયા અહીંયા ધ્યાન આપો તમે. એ તો બધું જો આમ ગુજરાતમાં વાંધો છે કિંજલબેન. આ રોડ ઉપર એક જગ્યાએ લખ્યું હતું કે જે ઘસાઈ આગળ વધે, તો બધા અહીંયા ગાડીને ટાયર ઘસવા માંડ્યા. હા, એટલે કીધું એમ નહીં, જીવનમાં ઘસાઈ આગળ વધે. અમુક કોઈ બી કાર્યક્રમ તમે એવો રોડ ઉપર બોર્ડ મારી દો ને, આ પુલ નીચેથી કોઈએ ડોકાવવું નહીં, એટલે બધા ત્યાં ડોકાય. શું છે અહીંયા, શું છે? હા, આ ભારતની મોટા મોટી આપણા દેશની કઠણાઈ, જે ના પાડો એ પેલા કરે. આપણા દેશમાં કોઈને તમે ના એમ કહો કે અહીંયા કોઈ અડતા નહીં, આ થાંભલાને તાજો કરેલો કરેલો છે, એટલે તરત અડશે. તમે એમ કહો ને આકાશમાં ત્રણસો અબજ તારા છે, કે ઓકે માની લે, પણ થાંભલાને તાજો કલર કર્યો એમ કહો તો ભારતીય ન માને. હા, એ ભારતીયોની તાસીર છે. એક અમેરિકા, અમેરિકાનું આખું ફેમિલી છે ને, એટલે કહું અમેરિકા બહુ સારું સિટી છે વલ્લભભાઈ. અમેરિકાના રોડ બહુ સારા, રસ્તા બહુ સારા, ત્યાંના માણસો બહુ સારા. હું નથી ગયો, મને ખબર છે, મેં તો વીડિયામાં જોયું છે. હા, અને આમ તમે જો જવા ગયો તો મોદી સાહેબ બે વર્ષ રહે ને, આપણે અમેરિકા નહીં જવું પડે, ત્યાંની ધોળિયું ધોળિયું ભૂરિયું બાયું અહીં કચરો વાળવા આવશે. પછી આપણે બધા જવાનરા વહેલા જાગશું, કચરાને ડોલ દેવાય. પણ ગુજરાત કેવું છે ને એક વાત કરીને બેનને રજૂ કરું. ગુજરાતમાં શું શું વખણાય, કેવા કેવા સ્થાન શું વખણાય તમને કહું. આમ લાઈવ છે જો, આખું ગુજરાત ભારત આખું સાંભળે છે ત્યારે. અને અત્યારે આપણા વડાપ્રધાન ગુજરાતમાં આવ્યા છે. હા, મજા જ છે. ગુજરાતની મહેમાન ગતિ, ગુજરાતનો વેપારી, આ આ ધરતી જેવી છે, અહીંયા આનું પાણી જેવું છે. બધા રાજ્યોમાં તમે જાઓ પણ અહીંનું તાસીર જ આખી અલગ છે. હા, મૃત્યુના પ્રસંગે આનંદની વાતો કરવાની બહુ મજા આવી. હા, અને ઘણા અમુક અમુક પ્રોગ્રામ એવો હોય ને કે થાક લાગે, અમુક પ્રોગ્રામ એવો હોય કે એમાં થાક ઉતરી જાય. હા, સૌને, કારણ કે થાક લાગવાના ઘણા પ્રોગ્રામ પણ ઉતરી જાય એની માને. અત્યારે તો ચૈતર વૈશાખમાં તમને કહું કે વાવણી ટાણે બળદિયો ફ્રી ન હોય, ચૈતર વૈશાખમાં કે કલાકાર ફ્રી ન હોય. લલિતભાઈ, હા, એવી સિઝન ચાલી છે. બે વર્ષથી ઘરે બેઠા હતા. પેલા એવું કહેતા હતા ને, અમે તમારા પરી અમારા પરિવારને મૂકીને તમારા પરિવારને આનંદ કરાવવા જઈએ છીએ. ભગવાન સાંભળી ગયા, બે વર્ષ અમને અમારા પરિવારને આનંદ કરવાનો મોકો આપ્યો. હા, કે ઘરે ને ઘરે આનંદ કરાવવો હોય કે બહાર જાય તો પનીર ટીકા ને એવું એવું ખાવા મળતું હોય. સ્થાન આ જે માન છે ને એ સરસ્વતીનું છે સાહેબ. એટલે મૃત્યુ વિશે કહેતો હતો કે બળી જશે લાકડા અને ઠરી જશે રાખ, તારી ખુમારી તારી પાસે રાખ.
બળી જશે લાકડા અને ઠરી જશે રાખ, તારી ખુમારી તારી પાસે રાખ. જીવી લે જિંદગી મોજ મસ્તીથી ને તારી અકડ તારી પાસે રાખ. રોપી દે પ્રેમનું તરુ અને હેતનું ખાતર એમાં નાખ, ઉગશે ફળ મધ ભરેલું વિશ્વાસના હોઠે એને ચાખ. અને પૈસો કાંઈ બધું નથી, માનવતાની બનાવ શાખ. અને દરિયો બનશે કદી તોફાની, તું ધીરજની નાવ તું હાંક. અને ખુલ્લી આંખે તું દુનિયા જુએ, ક્યારેક તો ભીતરે ઝાંખ. ખુલ્લી આંખે તું દુનિયા જુએ, ક્યારેક તો ભીતરે ઝાંખ. અને હારની શરણે ન થા, આપી છે તને હોસલાની બે પાંખ. અરે શ્વાસ આપ્યા છે પરમાત્માએ, ભગવાને શ્વાસ આપ્યા જીવવા માટે, તો એના ઉપર ભરોસો તો તું રાખ. બળી જશે લાકડા અને ઠરી જશે રાખ, ખુમારી રાખ. ખુમારીથી જીવવું સાહેબ, કોઈ દી ડરવું નહીં. ઘણા નથી ઝીણી ઝીણી વાતમાં ડર. અમુક એ પ્રોગ્રામમાં જઈશું પણ કેમ થશે, આ ઘરેથી શંકા કુશંકા કરતા હોય. હા, હમણાં તો લોકડાઉનમાં બહેનોને રસોઈ બનાવવાનું બહુ સૌથી વધારે મહેનત પડી. હા, એક બેન એના ઘરવાળાને રસોઈની થાળી બનાવી આપી હતી ને ઘરવાળો કે શાકમાં કાંઈ સ્વાદ નથી ને દાળમાં કાંઈ સ્વાદ નથી ને રોટલીમાં સ્વાદ નથી. એને ઘરવાળો બેન કે કાંઈ સ્વાદ નથી આવતો હોય કે નહીં. એ બેને એકસો આઠ ડાયલ કર્યો નંબર અને કે સાહેબ મારા ઘરવાળાને કાંઈ સ્વાદ નથી આવતો. એટલે ડોક્ટર કે સ્વાદ નથી આવતો, હવે અત્યારે સ્વાદ ન આવે એટલે શું હોય? હન કોથળામાં નાખીને પીપી કીટમાં ઉપાડ્યો હરણભાઈ, સ્વાદ નથી આવતો. કે સાહેબ હું તો મજાક કરતો. નહીં મજાક, હાલ હોસ્પિટલ. હન હોસ્પિટલ લઈ જાય ખુડસે બેહાડ્યો, નાકમાં ભૂંગળી નાખી. એક જણો તો આઠ આઠ દિવસે કોરોના રિપોર્ટ કરાવવા જાય, આઠ આઠ દિવસે કોરોના રિપોર્ટ કરાવવા જાય. ડોક્ટરે કીધું કે ભાઈ આઠ આઠ દિવસે કોરોના ન થાય. કે પણ સાહેબ તમે નાકમાં હળી નાખી નાક એટલું સાફ કરી દો છો ને, મજા આવે. ડોક્ટર કે ઘર ભેગી નો થાય કે નાક સાફ કરાવવા આવ્યો છો કાંઈ રિપોર્ટ કરાવવા. એટલે ઓલાને રિપોર્ટ કર્યો, પોઝિટિવ આવ્યો. અન આનો મગજ ગયો. ડોક્ટરે કીધું કે ચૌદ દિવસ અહીં રહેવાનું છે, સ્વાદ નથી આવતો ને. એને ઘરવાળીની ઉપર મગજ ગયો કે મેં ખાલી એમ કીધું સ્વાદ નથી આવતો ને મને અહીં કોરોનામાં નાખી દીધો. પછી ડોક્ટરે કીધું જો ભાઈ તમે પોઝિટિવ આવ્યા છો. અને આનંદ ઘરવાળી ઉપર ગુસ્સો આવ્યો. એટલે ડોક્ટરે કીધું કે ભાઈ હવે તમે પોઝિટિવ આવ્યા છો, મને એટલું કહો કે છેલ્લી છેલ્લી ચોવીસ કલાકમાં તમે કોને કોને મળ્યા હતા? એટલે આ કે સાહેબ હું મારા સસરાના ઘરે ગયો હતો. સસરાના ઘરે ગયા હતા? સોશિયલ ડિસ્ટન્સ રાખ્યું હતું? સોશિયલ ડિસ્ટન્સ રાખ્યું? કે ના સાહેબ, મારા સાસુ તો મને ભેટીને મળ્યા. કે કુમાર કેટલા મહિને તમે આવ્યા? કે સાસુ ભેટીને મળ્યા? કે હા. સાસુને ઉઠાવ્યા. પછી કે મારા સસરાએ મને તેડી લીધો હતો. અને કે બીજું કોણ? તો મારા સાળો, મારા પાટલા સાસુ, મારા સાઢુભાઈ, મારા સાળી બધા હતા. એ કે કેવી મજા આવી? કે બહુ હળી મળીને સાથે રહ્યા ને આખા ઘરના ઓલા બેનના પિયરિયાને ઉપાડ્યું. અને આઠે આઠ ને પોઝિટિવ આવ્યો. ચાર વાગે ફોન કર્યો કે તમને હવે કેમ છે? કે તો તારે માને તારા બાપાને પૂછ.
આખું ઘર હોલસેલમાં. પણ આ છેલ્લી વાત, આ ગુજરાત કેવું છે એ કહીને પછી કિંજલબેનને રજૂ કરું. આમ તો ગુજરાતની આ શાખા, આ નામનામાં આ બે બહેનનો કંઠ ગુંજે છે સાહેબ. હે, વિચાર તો કરો, આ કૃપા હોય ત્યારે આ પ્રાપ્ત થાય. એના ગળાની મીઠાશ આખા દુનિયામાં ગુંજે. અમેરિકા જાય, મહિનો મહિનો દી રોકાય અને છતાં ત્યાંના જે ચાહક મિત્રો હોય એમણે અહીંયા આવવા ન દે. આ કેવી પ્રસિદ્ધિ સાહેબ! આ ગયા જન્મનું કંઈક પુણ્ય હોય ત્યારે મળે. એટલે મારી વિનંતીથી ફરીવાર જેટલા બેઠા છો બે બહેનોને જોરદાર તાળીઓથી વધાવી લ્યો સાહેબ. હે, એટલે ગુજરાત કેવું છે એ કહું, શું શું ગુજરાતમાં વખણાય સાંભળજો. અને પડકારો તમારો સારો છે એટલે મજા આવે છે. ગણજો તમે, ગુજરાતની મહેમાનગતિ, ગુજરાતનો વેપારી, ગુજરાતી ગરબા, ગુજરાતી ભોજન, અમદાવાદની ઉત્તરાયણ, પતંગ અને દોરા, સીદી સૈયદની જાળી, આઈઆઈએમ અને સુરતનું ઊંધિયું, ઘારી ખમણ અને ઢોકળા દોરાનો માંજો, સુરતનું જમણ, રાજકોટની ચીકીન, પેંડાન, ખાખરાન, શમશાન ને રાજકોટની રંગીલી પ્રજા, જામનગરની બાંધણી, કચોરી, તાળા, આંજણ, કચ્છની કળાન કારીગરી અને ખુમારી, મોરબીની ટાઈલ્સ ને નળિયા, વડોદરાની ભાખરવાડી, નવરાત્રી, વીરપુર જલારામ બાપા, બગદાણામાં બજરંગદાસ બાપા, ભરૂચની ખારીસિંહ, લોકમાતા નર્મદા નદી, દ્વારકાનો દ્વારકાધીશ ને સોમનાથ મહાદેવ, ભાવનગરના ગાંડા ગાંઠિયા, મોઢેરાનું સૂર્ય મંદિર, પાલનપુરના હીરાના વેપારી, હોરઠનો હાવજ અને હોરઠિયા આયર, કેસર કેરીન, કાઠિયાવાડના કાઠી દરબાર કુંભાર, હળવદના બ્રાહ્મણ, રાજકોટના ભરવાડ, અમરેલીના કણબી પટેલ, પોરબંદરના મેયર, કાઠિયાવાડી ડાયરા, થાન શાબુદ્દીનભાઈ રાઠોડ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. ગુજરાતના બહેનો, ગુજરાતના બહેનો, ગુજરાતના બહેનો, ગુજરાત અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતની સાત કરોડ જનતા. વાહ વાહ, ધીરે ધીરે મોજ આવી. હમણાં મને ઓલા વિજય માલ્યાના રોંગ નંબર લાગી ગયો મારે. નવ હજાર કરોડનું બૂસ મારીને વૈયા ગયા, બોલો. એટલે મેં એને કીધું, વિજયભાઈ બૂસ મરાય પણ માપનું મરાય. નવ હજાર કરોડનું બૂસ માર્યું. મને કે પેલા સંજયભાઈ રાવલ નહીં કરતા, જે કે જે કરો તે બેસ્ટ કરો, જે કરો તો બેસ્ટ કરો. પણ સાહેબ એવો જયારે આનંદ છે ત્યારે આવો જેમ ગીતાબેન આનંદ કરાવ્યો છે. હું મારો એટલું બધું બહુ ઓછું બોલું, પણ આ તો પરિવાર એવો છે ત્યારે, અને આમ તો હાસ્યનો પ્રોગ્રામ હોય તો રોજ આનંદ કરતા હોય. ભગવાનની કૃપાથી ધારીએ એટલું બોલી શકાય, કલાકો સુધી બોલી શકાય. અને બંને બહેનોનો પરિચય આપ્યો તો મને Kamlesh Prajapati નામથી બધા મિત્રો ઓળખે છે. યુટ્યુબમાં પણ Kamlesh Prajapati આપ સર્ચ કરશો. અને પેલા સાયકલની ટ્યુબ ઉપર હતા, હવે યુટ્યુબ ઉપર આવી ગયા. હા, હું ગુજરાતી જ છું. એક ભાઈ મને કે જોઈ તેમ લાગે મદ્રાસી છો તમે. હા, પણ મેં કીધું મારા વાન હામું ન જોતા, મારી વાણી હામું જોજો. હા, તમે ધારો તો તમારા દીકરાને ડોક્ટર બનાવી શકો, વકીલ બનાવી શકો, એન્જિનિયર બનાવી શકો. કોઈની તાકાત નથી પોતાના દીકરાને સંત, કવિ કે કલાકાર બનાવી શકે. અને આ બંને બેનો કલાકાર બન્યા છે. એમ ગીતાબેન એના કંઠની આપણે એમના મીઠાશ માણી. હીરાબાને અહીંયા શ્રદ્ધાસુમન આપવા માટે ગીતાબેને જેમ એમના કંઠેથી ગુણગાન ગાયા, એવું જ ગુજરાતમાં, ભારતમાં એવું ગુંજતું નામ. મારે આ તો બંને બહેનો સાથે પરિવારનો એવો નાતો છે. કિંજલબેન સાથે અવારનવાર હું પ્રોગ્રામમાં હોઉં જ છું, ત્યારે અમારા કિંજલબેન દવે જોરદાર તાળીઓથી એમને વધાવી લ્યો. એમને મોજ આવે અને તમને મોજ આવે ત્યાં સુધી વાહ વાહ વાહ, લગ્ન પછી નહીં આવો અવાજ આવે, જોજો તમે. હા, એક એકસો બાવીસ કિલોના એક ભાઈ ચોથા માળેથી પડ્યા, એકસો બાવીસ કિલો વજન, ચોથા માળેથી પડ્યા તો બે હોશ થઈ ગયા, હોસ્પિટલ લઈ ગયા, ચાર દિવસે હોશમાં આવ્યા. પછી ડોક્ટરને પૂછ્યું કે સાહેબ હું મને શું થયું? સાહેબ કે તને કાંઈ નથી થયું, તું જેના ઉપર પડ્યો ને ચાર ગુજરી ગયા. બાકી એક ભાઈ મને પૂછતા હતા, કારણ કે અમે ગીતાબેન ને કિંજલબેન ને સાથે પ્રોગ્રામ કરતા એટલે ફોટા જો, મને કે કલ્પેશભાઈ કે મને ફોન આવ્યો, મને કે કિંજલબેનનો પ્રોગ્રામ કરવો છે, મને કે શું જોઈ? મેં પેલા પૈસા. હા, પૈસા તો જોઈએ ને, લે પૈસા વગર થોડું કાંઈ થાય. ઘણા એમ કે તમારા કલાકારો એ કે પૈસા બહુ લે, એ કોણ કે ખબર? જે કોઈ દી પ્રોગ્રામ ન કરતા હોય ને એ. હા, જેનો પ્રોગ્રામ કરવો હોય એ કોઈ દી કાંઈ ન કહે એમ. પણ એવી કૃપા છે, માં સરસ્વતીની કૃપા હોય ને ત્યારે આવું ગાવું, આ ગાવું, બોલવું, વગાડવું, આ બધી કલા છે. જો ભાઈ બેનજો વગાડે, હારૂનભાઈ તબલા વગાડે, ગીતાબેન કિંજલબેન ગાય, હું બોલું, આ બધી એક વસ્તુ કલા છે વલ્લભભાઈ. હા, કલા વગર કોઈ ન થાય. જો રાગ પાગ અને પારખું, નાડી વેદને ન્યાય, તરવું તાતરવું તસ્કરવું આઠો આપ કળાય. એક તો રાગ એટલે કે ગાવું ઈ કળા છે, ઈ શીખવાડવાથી ન આવે. ઘણા છોકરાને ક્લાસમાં બેહાડે, ચૈતર વૈશાખમાં વેકેશન પડે ને ચારે ગામા પા, પછી પકોડી ખાવા વહી જાય પરબારા. હા, શીખવાથી ન થાય, આ કૃપા હોય તો થાય. હા, એ ક્લાસમાં ઈ કે અમારે કે હમણાં ચિંટુને બેસાડ્યો તો કીબોર્ડ વગાડવા માટે. હા, સારે ગામ શીખવાડે. એક તો રાગ, એક પાગ. રાગ જો આ દુહો છે લોક સાહિત્યનો, રાગ પાગ અને પારખું અને નાડી વેદને ન્યાય અને તરવું તાતરવું તસ્કરવું આઠો આપ કળાય. રાગ કાઢવો, ગાવું એ પરમાત્માની કૃપા હોય તો ગાઈ શકાય. એક પાગ, પાઘડી બાંધવી ને એ પરમાત્માની કૃપા હોય તો બંધાય. હમણાં લગ્નમાં બહેનો બધા સાફા પહેરે, હમણાં લગ્નમાં બધા બહેનોય સાફા પહેરે. એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું સાફાની ફેશન કેમ આવી બહેનોમાં? મને કે ભાઈ કે બ્યુટી પાર્લરમાં વાળ સેટ કરાવવા જાય ને તો ત્રણ હજારનો ખર્ચો થાય, અને અમે ત્રણસો ત્રણસો વાળા સાફા લઈ દીધા, બધું પહેરીને ફેર્યા કરે. એ કે એ કે ત્રણ હજારનું આખા પરિવારમાં પૂરું થઈ ગયું, ઓલું એકના ત્રણ હજાર થાય. હા, તો ભાઈ બધા બહુ બુદ્ધિશાળી. જો આજ તો બહેનો ને ભાઈઓ બધા હપીને બેઠા નજીક નજીક, મારે હસાવવામાં ધ્યાન રાખવું પડે. બાજુ બાજુ બેઠા હોય ને, હું જોક્સ કહું ને, ઓલો ભાઈ હશે ને ખીખી ખીખી કોણી મારે, હું ખીખી ખીખી ઘોડા જેવા લાગો છો. હા, જો માણા કેટલા મજબૂત હોય જો તો બેન, આ પુરુષો ખરેખર બહુ મજબૂત હોય. લગ્ન થાય ને બાયું ટાળી દે. જો વગર માઇકે આટલો અવાજ છે, ભગવાન તમને હાજા નરવા રાખે. હા, હમણાં તો એક સાહેબ પોતે પીએસઆઈ સાહેબ પોતે સાત વાગે ઘરે આવ્યા ને તો અંજવાળું હતું ને ઘરમાં બે લાઇટ ચાલુ હતું. સાત વાગે ઓલા બેને વહેલા ચાલુ કરી નાખી લાઇટ. સાત વાગે અંજવાળું હતું ઘરમાં, પીએસઆઈ સાહેબ આવીને કે એ કોણે લાઇટ કરી? એને ઘરવાળી કે મેં કરી. કેમ? કે કાંઈ નહીં, જરૂર હોય તો કરવી પડે, બીજી બે કરો, હું તો ખાલી પૂછું છું. એ કે અને આજ આંગણું એવું છે અને શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ હતો એટલે મને એમ થતું હતું ભજન, પણ આજ ભજનથી પણ વિશેષ આનંદ એ છે કે હીરાબાનું ઉજળું જીવન છે ત્યારે તમે આટલું આનંદ કરી શકો, અને એની જ પાછળ આનંદ થાય કે જેણે સમગ્ર જીવન આખી આનંદ કર્યો હોય ને બીજાને આનંદ કરાવ્યો હોય.
હા, પોતે ક્યારેય સાહેબ રડ્યા ન હોય, કોઈ રડ્યા હોય પણ બીજાને રડવા ન દીધા હોય ત્યારે આવો આનંદ થતો હોય. પરમાત્માની કૃપા હોય ત્યારે આવું ભજન થાય. અને તમે સાંભળો છો અને સમજો છો એની મજા છે. વાત મેં તમને પહેલા દોરમાં મૃત્યુની કરી હતી, પણ એમ થાય કે આટલા જીવડા બધા આનંદી છે, બધાને આનંદ કરાવો. અને યુવાન મિત્રો બધા આંકલો પડકારો કરો છો ને, અત્યારના તમને યુવાન મિત્રોને સમજાય એવી વાત કહું. જો આ જેટલા વડીલો બેઠા છે ને સાહેબ, વડીલોને ફોલો કરજો ને વડીલોને અનુસરજો. કારણ કે જ્યારથી એકાદી સાહેબ લોક સાહિત્યનો વિદ્યાર્થી છું એટલે એકાદી બે વાતો હાસ્યની સાથે તમને યાદ રહે એવી કહું. મારે કિંજલબેન જ અહીં રજૂ કરવા છે, પણ એકાદી મને અહીંયા જ્યારે લાવ્યા છે ત્યારે કે આ જેટલા વડીલો બેઠા છે સાહેબ, હરિધામ સોખડામાંથી યુવાનોને પણ એવા સંસ્કાર મળ્યા છે કે આજ દુનિયાની અંદર સાહેબ એવી ઘટનાઓ બને છે, પણ સંતોની અને ભગવાન સ્વામિનારાયણની જેના ઉપર કૃપા હોય ને પહેલા તો એ નિર્વ્યસની હોય. હા, એને કોઈ જાતનું વ્યસન ન હોય ને વ્યસન કરો તો ભગવાનનું કરજો ને હરિનામનું કરજો. હા, આખો પરિવારના એવો અહીંયા તો જો મને કોઈને વ્યસન નથી, નકર ઘણા છે ને બહુ વ્યસન હોય, પી ગયા હોય. અમુક પ્રોગ્રામમાં જાય ને તે સાત આઠ જણા, એક પ્રોગ્રામમાં ગયો ને કલ્પેશભાઈ, તે સાત આઠ જણા આગળ બેઠા હતા, દારૂ પી ગયા. મને કે એ કાળિયા ચાલુ કરી પ્રોગ્રામ, એને જેવું કીધું એવું જ કહું. હા, એટલે મેં કીધું ભાઈ ચાલુ કીધું, સાત આઠ જણા હો. હા, એટલે હાથે હાથ જણા પી ગયા. એટલે મેં કીધું સરપંચ, મેં સરપંચને બોલાવ્યા, હાથ જણા આગળ પીને બેઠા, એટલે મેં સરપંચને બોલાવ્યા. મેં કીધું સરપંચ, આમાં જે દારૂ પી ગયા હોય ને એને પાછળ બેહાડી દ્યો. તો સરપંચ મને શું કે ખબર, હું બેવું કે વહી ગયા હોઉં. પછી ખબર પડી, મેં કે હવે બેસો બધા. પણ આ તો આનંદની વાત છે. અને આ ગામ એટલું સંસ્કારી છે, અહીંયા કોઈ વ્યસન નથી, અહીંયા તો કોઈ મસાલા નથી ખાતું. કાગળિયા પીડ્યા હતા, એ તો મહેસાણાથી ઉડીને આવ્યા છે. આ ગમત કોઈ નથી ખાતું ભાઈ. ઘડીક રહેવું શું કામ આંખે થવું? અત્યારે જો જમાવટ છે આપણા ગુજરાતમાં, દેવોમાં જાવ ને બે બેનો ભેગા થયા કેટલા વર્ષે, બાકી આવો મોકો બહુ ઓછો મળે. ભેગા કરવા કઈ હેલી વાત છે? હા, ચાર વીઘા વેચવી પડે. આનંદની વાત છે, બાકી ખુશીથી બધા કરે. અત્યારે જો ગીતાબેન દેવોમાં જાવ ને તો દેવોમાં ઇન્દ્ર. જો એક ચોખવટ કરી દઉં, હું હાસ્ય કરું ઘડીક આનંદની એકાદી વાત કરીને મારી વાતમાં જ્યાં પણ મજા આવે ત્યાં તાળી પાડવી, એનાથી વધારે મજા આવે તો આંકલો પડકારો કરવો. આજ કોઈ આપણે ઘરનો ડાયરો છે એટલે કોઈ ઘોરની વ્યવસ્થા નથી રાખી પડે, કાંઈ વાંધો નહીં, આનંદ છે. તમે આંકલો પડકારો તમારો જીવાડે. કલાકારને કલાકારને છે ને તમારી વાહ છે ને એનો જ આનંદ હોય. અને બાકી આટલી બધી વ્યવસ્થા, આટલું ઊંચું સ્ટેજ, આટલા ગાડલા, એ સ્ટેજ કલાકારને પ્રોગ્રામમાં જ આનંદ હોય. હા, બાકી ઘરે જાય ને, હમણાં અમારે એક મિત્ર છે કલાકાર, પાંચ વાગે ઘરે ગયા વહેલા, પ્રોગ્રામ પૂરો છે ને તો આમ ડોરબેલ વગાડ્યો, તેને ઘરવાળી તપેલ લઈને આવી કે બે લીટર આપો. ઓલો કે જોતો, એ કે જોતો ખરી, દૂધ વાળો નથી ઘર વાળો છો. એ કે મને એમ કે અટાણે પાંચ વાગે ઈ જ આવે ને. અને કલાકારો ઉપર એટલી ભગવાનની કૃપા છે, બે વર્ષથી હાવ ઘરમાં બેઠા બેઠા થાકી ગયા તા હો. બંડી પહેરી પહેરીને લાઈવ થતા ઇન્સ્ટાગ્રામમાં.